મોરજેર કે જે અત્યારે પ્રવાસન સ્થળ તરીકે વિકાસ પામી રહ્યું છે અહીં લીલી વનરાયોમાં મોરના ટવકા સાથી પક્ષીઓનો કિલકિલાટ અને ભજનની રમઝટ આવનાર શ્રદ્ધાળુઓ માટે આનંદદાયક બની રહે છે આ સ્થળ પર છેલ્લા ચાર પાંચ વર્ષથી શ્રાવણ મહિનામાં દર સોમવારે ભજન અને સાથે સાથે ભોજનનો કાર્યક્રમ થાય છે ત્યારે અહીં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે અહીં જુદા જુદા સંતો મહંતો આવે છે અને ભક્તોને આધ્યાત્મિક વાણીનો લાભ આપે છે અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલું છે આ સ્થળ દિવસે ને દિવસે વિકાસ પામી રહ્યું છે અહીં વર્ષોથી ગૌ સતત અને નિરંતર વહ્યા કરે છે આ સ્થળનું વર્ષોથી મહત્વ રહેલું છે જેને લઈને દૂર દૂરથી લોકો અહીં આવી રહ્યા છે અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે કે જો સરકાર શ્રી દ્વારા રસ લેવામાં આવે તો મોટું પ્રવાસન સ્થળ બની શકે તેમ છે બ્યુરો ચીફ પશ્ચિમ પ્રજાપતિ આઈ ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠા મોરજેર મહાધે વકી છે વડાલી તાલુકાની અંદર મોરડ ગામની સીમમાં કુબાદ્રોલ સીમ નાદરી સીમની અંદર મોરજેર મહાદેવ જગ્યા બહુ વિશેષ પ્રમાણમાં પોચે સોમવાર શ્રાવણ મહિનાના ધામધૂમથી ઉજવાયા છે સંતોની સાક્ષી એમાં હાજર રહેલા મણિરોમ મહારાજ દુરારમ મહારાજ અભિક્ષાબા મહેન્દ્રસિંહ બાપુ ભગવાનભાઈ સાહેબ રમેશભાઈ હોસલપુર અને સંતોની સાક્ષીએ હજારથી પંદરસો માણસનું રસોડું છેલ્લા સોમવારના દિવસે રાખી ધામધૂમથી સોમવારની ઉજવણી થઈ છે આ

ભાવિક ભક્તોના ખૂબ સાથ સહકારથી ગ્રામજનોના સાથ સહકારથી શ્રાવણ મહિનાના પવિત્ર મહિનામાં અંદર દર સોમવારે અહીંયા ખૂબ ભાવથી ભજન ભોજનનું આયોજન થાય છે આની અંદર જે કોઈ ભાવિક ભક્તો હોય એ અહીંયા સાથ આપે સહકાર આપે અને આ જગ્યાને ખૂબ દિવ્ય અને ભવ્ય બનાવે એવી જ અભિલાષા સાથે હું વિરમું છું મોરજેર મહાદેવનો જે